ગુજરાતની રાજધાની ગાંધીનગરના સેક્ટર સત્તરના વિસ્તારમાં ધારાસભ્યો માટે નવનિર્મિત અતિ આધુનિક MLA ક્વાર્ટર્સનું આજે વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દેશના કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહના હસ્તે આ ભવ્ય આવાસ સંકુલનું લોકાર્પણ થતાં ધારાસભ્યોના નિવાસ માટે ખુલ્લું મુકાયું છે. મુખ્યમંત્રી ભુપેન્દ્રપટેલ અને નાયબ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના જનપ્રતિનિધિઓને હવે આધુનિક અને આરામદાયક વાતાવરણમાં રહેવાની સુવિધા મળશે, જે તેમના કાર્યને વધુ અસરકારક બનાવવામાં મદદરૂપ થશે. ક્વાર્ટર સંકુલમાં કુલ બસો ને સોળ લક્ઝુરિયસ ફ્લેટ્સ તૈયાર કરવામાં આવ્યા છે. દરેક ફ્લેટ ત્રણ બીએચકેના મોડેલમાં ડિઝાઇન કરાયો છે, જે આધુનિક જીવનશૈલીને અનુરૂપ તમામ સુવિધાઓથી સજ્જ છે. આ આવાસન પ્રોજેક્ટમાં નવ માળના કુલ બાર એપાર્ટમેન્ટ્સનો સમાવેશ થાય છે. સૌથી મહત્વની અને આકર્ષક બાબત એ છે કે આ લક્ઝુરિયસ ફ્લેટ માટે ધારાસભ્યો પાસેથી માસિક માત્ર રૂપિયા સાડત્રીસ જેટલું નજીવું ભાડું લેવામાં આવશે.
નવા સદસ્ય નિવાસ સંકુલનું, જેમાં બસો સોળ ફ્લેટ છે અને ત્રણસો પચીસ કરોડ જેવો હાલમાં ફેઝ વનનો ખર્ચ થયો છે, એનું લોકાર્પણ માન્ય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી, અધ્યક્ષ શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી, અમારા સદસ્ય નિવાસ સમિતિના ચેરમેન માન્ય કેશાજી ચૌહાણ સાહેબ, માન્ય મેડમ આપણા એના ધારાસભ્ય રીટાબેન પટેલ, જે અમારા સદસ્ય નિવાસ સમિતિના સભ્ય પણ છે, તેઓના સતત માર્ગદર્શનથી આજે એક અદ્ભુત અને અદ્યતન આપણા સદસ્ય નિવાસ સંકુલનું આજે લોકાર્પણ કર્યું છે. આ સદસ્ય નિવાસ સંકુલમાં આપણે લગભગ એક ગ્રીન ટેકનોલોજી રાખેલી છે, તે પ્રમાણે લગભગ નવસો ઝાડ, multipurpose hall, community hall, dining અને જીમ અને સ્વિમિંગ પુલ જેવી અદ્યતન સુવિધાઓ છે કે જેથી માન્ય સભ્યશ્રીઓને રહેઠાણમાં ઘણી અનુકૂળતા રહે.